એક સુંદર જંગલમાં ચાર ગાઢ મિત્રો રહેતા હતા. એક હરણ, એક કાગડો, એક ઉંદર અને એક કાચબો. તેઓ હંમેશા સાથે રમતા, ખાતા અને એકબીજાને મદદ કરતા હતા. તેઓ ખૂબ જ ખુશીથી જીવતા હતા. એક દિવસ એક શિકારી જંગલમાં આવ્યો. તેણે હરણને જોયું અને તેને પકડવાનો પ્રયત્ન કર્યો. હરણ ખૂબ જ ઝડપથી દોડ્યું અને શિકારીથી બચી ગયું. પણ શિકારીએ જંગલમાં જાળ પાથરી દીધી. થોડા સમય પછી હરણ પાણી પીવા માટે નદી કિનારે ગયું અને તે શિકારીની જાળમાં ફસાઈ ગયું. હરણ ખૂબ જ ડરી ગયું અને તેણે મદદ માટે બૂમો પાડવાનું શરૂ કર્યું. હરણની બૂમો સાંભળીને કાગડો તરત જ તેની પાસે ઉડી ગયો. તેણે હરણને જાળમાં ફસાયેલું જોયું. કાગડો તરત જ ઉંદર પાસે ગયો અને તેને બધી વાત જણાવી. ઉંદરે કહ્યું, ગભરાશો નહીં મિત્ર, હું તમને મદદ કરીશ. ઉંદર તરત જ હરણ પાસે દોડી ગયો અને તેણે જાળના દોરડા કાપવાનું શરૂ કર્યું. જ્યારે ઉંદર જાળ કાપી રહ્યો હતો ત્યારે કાચબો પણ ધીમે ધીમે ત્યાં પહોંચ્યો. તેણે પોતાના મિત્રોને મુશ્કેલીમાં જોયા. અચાનક શિકારી ત્યાં પાછો ફર્યો. તેણે જોયું કે હરણ જાળમાં ફસાયેલું છે અને ઉંદર તેને મુક્ત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. શિકારી ખુશ થયો અને તે તેમને પકડવા માટે આગળ વધ્યો. કાગડાએ શિકારીને આવતો જોયો. તેણે તરત જ હરણને કહ્યું, હરણ, તું તરત જ ભાગી જા. ઉંદર, તું પણ ઝાડ પાછળ છુપાઈ જા. હરણ જાળમાંથી મુક્ત થતાં જ ઝડપથી ભાગી ગયું. ઉંદર પણ ઝાડ પાછળ સંતાઈ ગયો. શિકારીએ હરણને ભાગતું જોયું અને તેની પાછળ દોડ્યો. પણ શિકારીએ કાચબાને જોયો. કાચબો ધીમે ધીમે ચાલતો હતો અને તે છુપાઈ શક્યો નહીં. શિકારીએ કાચબાને પકડ્યો અને તેને પોતાની ટોપલીમાં મૂકી દીધો. કાગડાએ આ બધું જોયું. તેણે તરત જ હરણને કહ્યું, મિત્ર, આપણે કાચબાને બચાવવો પડશે. કાગડાએ હરણને એક યુક્તિ સમજાવી. હરણ શિકારીના રસ્તામાં સૂઈ ગયું અને મરવાનો ડોળ કરવા લાગ્યું. શિકારીએ હરણને જોયું અને ખુશ થયો. તેણે વિચાર્યું કે તેને એક મોટો શિકાર મળ્યો છે. શિકારીએ કાચબાની ટોપલી નીચે મૂકી અને હરણને પકડવા માટે આગળ વધ્યો. જેવો જ શિકારી હરણની નજીક પહોંચ્યો કે તરત જ કાગડાએ ઉંદરને ઇશારો કર્યો. ઉંદર તરત જ ટોપલી પાસે ગયો અને તેણે કાચબાને મુક્ત કર્યો. કાચબો ઝડપથી ત્યાંથી ભાગી ગયો. જ્યારે શિકારી હરણને પકડવા ગયો ત્યારે હરણ ઊભું થયું અને ઝડપથી જંગલમાં ભાગી ગયું. શિકારીને સમજાયું કે તેને છેતરવામાં આવ્યો છે. તેણે જોયું કે કાચબો પણ ટોપલીમાં ન હતો. શિકારી નિરાશ થઈ ગયો અને ખાલી હાથે પાછો ફર્યો. ચારે મિત્રો ખુશ થયા કે તેઓએ એકબીજાને મદદ કરીને પોતાનો જીવ બચાવ્યો. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી મિત્રતા અને એકતા મુશ્કેલ સમયમાં ખૂબ જ ઉપયોગી થાય છે. જ્યારે આપણે સાથે મળીને કામ કરીએ છીએ ત્યારે આપણે કોઈપણ સમસ્યાનો સામનો કરી શકીએ છીએ.